સીતારામ, કેમ છો બધા મજામાં? હવે ભાઈ આજે આપણા ઘઉં વવાય છે અને ઘઉંનું બિયારણ છે ભાઈ સરબતી ટુકડાઓ, અને આ ભાગ બધો વવાઈ ગયો છે. અને હવે ભાઈ આપણે ઝાડવા ભેગા અહીંયા ઝાડને ભેગું વાવવાનું શરૂ છે. એટલે આમાં બબે આપણે એક આવે છે ને, બાકી આ ઝાડવા રહી જાય એટલે ઝાડવાનો ધોરિયો થઈ જાય અને ઘઉં વવાઈ જાય. જો આ બાજુ તમને બતાવું, આવો. તો આ રીતે આપણે આમાં વવાઈ જાય ઘઉં, એટલે ઝાડવાને પાણી મળી રહે, ઠંડક રહે અને ઘઉંના ઘઉં થઈ જાય. એટલે 2-3 વર્ષ આ રીતે ઝાડ ભેગો પાક થતો હોય, પછી પાછા આ બે થાય એની જગ્યાએ એક થઈ જાય એક વરસદી પૂરતું. એટલે આ રીતના ઘઉં વવાય છે અને આ રીતનું બધું હાલે છે. જુઓ, અને ભાઈ ઘઉંનું બિયારણ મેં કીધું આમ સરબતી ટુકડા લીધા છે આપણે. એટલે આપણે અમુક ઘરે ખાવાના હોય, કોઈક કુટુંબના કોઈક હગાવાલાને દેવાના હોય વધે તો, બાકી કાંઈ આપણે બીજું વેચવાનું જેવું ન હોય, એટલે બિયારણ સારું લીધું છે. અને આ બાજુ જો બધે કબૂતર આંટા મારે, ત્યાં બધે ઘઉં વવાઈ ગયા. હવે આને પાણી પાવાનું રહેશે આપણે, એટલે હવે ધોરિયા કરી અને પાણી પાવાનું. અને આ રીતનું છે. અહીંયા જુઓ ભાઈ, આંબાની લાઈન હાઈ ક્લાસ, ત્યાં ધોરિયો થઈ ગયો એટલે અહીંયા પાણી ઉયો આવશે હાઈ ક્લાસ. એટલે આંબાને તે નવી ફૂટ આવી ગઈ છે. અને અહીંયા તે આંબાની આપણે જો એક લાઈન અહીંયા, એક આ, પછી બે લાઈન પડે અને બે લાઈન છેલ્લે, એટલે 6 લાઈન આંબાની આપણે થઈ છે. એટલે આંબા બધા સોંટી ગયા છે. કોક આંબામાં કદાચ એવું કાંઈ આમ તેમ થયું હોય તો વળી થયું હોય, બાકી બધા આંબા હાઈ ક્લાસ સોંટી ગયા. અને ભાઈ કેસર આંબા, કેસર કેરીના 100 કલમ નાખી છે અને આપણે 55 બીજી કલમ છે, એટલે એ 26 જાતની અલગ અલગ કેરી આપણે વાવી છે. એટલે અલગ અલગ જાતની કેરીના 55 આંબા વાવ્યા છે. અને ભાઈ આપણે અમુક નાની દાંતી, પછી અમુક એ રીતનું હોય તો આપણે જે અમુક ખેડ થતી હોય, બાકી અમુક આપણે જે રોટરી મોટી મારવી હોય તો એ બહારથી મગાવવી પડે છે. આ વાવણીઓ બહારથી મગાવવો પડે. હજી આપણે પૂરા સાધન લીધા નથી, ટ્રેક્ટર ટ્રોલી એ બધું ઘરનું જ છે. પણ હવે આ વસ્તુ આપણે જેમ જરૂર પડે એમ વસાવતા રહેવું, એટલે ભાઈ એ પ્રમાણે પછી આપણે અમુક નાનું મોટું કામ હોય તો થયા કરે. અને અત્યારે ભાઈ આપણે ગમે ટ્રેક્ટરને ફોન કરીએ એટલે આવી જાય છે અને આપણું કામ થઈ જાય છે અને વ્યવસ્થિત હાઈ ક્લાસ કામ થાય છે અને મજા આવે. હવે જો ભાઈ આપણે ઘઉં તો વાવ્યા એ તમને બતાવ્યું. એટલે ભાઈ ઘઉં આપણે પરમ દિવસે વવાઈ ગયા હતા, કાલે પાળા બાંધ્યા, ધોરિયા બાંધ્યા અને આજે ભાઈ પાણી શરૂ છે વહેલાનું, એટલે ઘણું ખરું પી ગયું છે. અને આજ હવે આપણે જ્યારે ઘઉં વાવ્યા અને ત્યારે જે અહીંનો વાડીનો જે માહોલ હતો કે ભાઈ રાતે ઠંડી પડે અને ભાઈ દી હાથમાં ત્યાં ઠંડી ને સવારે વહેલાય ઠંડી અને ફૂલ ઠંડી પડી હતી, જર્સી પહેરવી પડે એવી. હવે ધીરે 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 આ 5 દીમાં ઠંડી ઓછી થતાં થતાં આજનું વાતાવરણ રાતનું એવું હતું કે ભાઈ રાતે કાયદેસર ગરમી થતી હતી. તો હવે આ રીતનું વાતાવરણ થાય એટલે આ ઘઉંનો પાક હોય કે શિયાળુ કોઈ પણ પાક હોય, તો શિયાળુ પાક એટલે ઠંડીમાં થાય એવો પાક, તો ઠંડીમાં થાય એવો પાક હોય ને એમાં જો આ ગરમીનું વાદળછાયું વાતાવરણ થાય એટલે પાકને બહુ નુકસાન થાય. એટલે હવે આગળ શું થાય એ તો જોઈએ, પણ આપણે જે આ કાર્ય છે એ આપણે પૂર્ણ કરી નાખ્યું અને ઘઉંની વાવેતર થઈ ગયું છે અને ભાઈ એક પાણ ફરી ગયું છે અને અમુક જગ્યાએ જે પાણ બાકી છે ત્યાં પાણ પાઈએ છે. અને ભાઈ અમારે જ્યારે કામ ન હોય કે અમુક ઘરે કામ ન હોય ને વધારે કામ વાડીએ હોય એટલે દીકરા આવતા હોય અને મદદ કરાવતા હોય, તો આજ ભાઈ અમારે દીકરો એક પાણી વાળે છે. સવારે વહેલા હું વાળતો હતો, વારાફરતી હવ એટલે કોઈને કાંઈ ઓલું ન થાય, એટલે એ પ્રમાણે હવ અને હવ શીખે, આમાંથી જાણે. હવે આપણા છોકરાને ઘરે આવડતું ન હોય અને આપણે બીજું વાત કરતા હોય એટલે ભાઈ અમારે અમારા છોકરાને દીકરાને તે આ બધું જોવે, જાણે અને શીખે. આ આપણી વર્ષોથી જો ખેતી કરતા હોય તો આપણી પેઢીને તે પાછળ શીખવાડવું પડે અને એને આવડે તો એ કામનું થાય, તો એ ભવિષ્યમાં ખેતી કરી શકે, કરાવી શકે, બધુંય થાય. પણ એટલે આ રીતનો ભાઈ માહોલ છે ને તમે જોઈ શકો છો. આ દાળની મોટરનું પાણી આપણે અત્યારે હાલે છે ભાઈ. આમાં કૂવાનું જરૂર પડે ત્યારે કૂવાનું જેવા ધોરિયા એ પ્રમાણે પાણી શરૂ કરીએ છીએ. આ દાળનું છે, બાકી કૂવામાં અહીંથી ડબલ પાણી આવે એટલે એ રીતનો મોટો ધોરિયો હોય અને એ રીતનું હોય ત્યારે પાછું કૂવામાંથી ભાઈ પાણી શરૂ કરીએ, એટલે આ રીતનું. અને ભાઈ શિયાળો ઓણ ચોમાસું સારું ગયું એટલે શિયાળામાં પાણી કાંઈ ખૂટે, પણ ઉનાળામાં આ વિસ્તાર એ ટાઈપનો રહ્યો એટલે ભાઈ ઝાડવા પીવે એટલું પાણી રે. બાકી કાંઈ આપણે આખી વાડી ઉનાળામાં અહીંયા પાઈએ શકીએ એ પરિસ્થિતિ ન હોય. અત્યારે પાણીનું બહુ સારું હોય, પણ પછી આવતાય વાર ન લાગે ને જાતાય વાર ન લાગે. આ વિસ્તાર બધા એ ટાઈપના અમારા. અને આ આપણે જો આવ્યા ને તો બાજુમાં જે હાલીને આવ્યા આંબાની લાઈન છે, આંબા બધા કોળી ગયેલા છે. આ આંબા આપણે વરસાદ બહુ આવ્યો એટલે લેટ, વરસાદ આવ્યા પછી એક મહિને રોપેલા છે આ આંબા. અને અહીંયા આ જુઓ તમે, આપણે શાકની લાઈન કરી છે સીધી. હા, હો શાક છે રોપેલા, એટલે શાકની લાઈન કરેલી છે ઠેઠ સુધી.
અને આંબા છે. એટલે આ રીતના ભાઈ આપણે ઝાડે તે પીતા જાય છે, પછી આપણે જે પાક કરી પીતો જાય. એટલે ભાઈ ઝાડનું લોકેશન આપણે એ રીતનું ગોઠવણી કરીને બધા રોપ્યા છે કે તમે જે ડ્રોનથી જો શૂટિંગ ઉતારો એટલે જે ક્રોસ જગ્યામાં છે એ બધા એમાં આપણે ઝાડ રોપી દીધા છે અને જે સીધા સાહ હતા એ વાવેતરમાં રાખ્યા છે. એટલે આ રીતનું જે ભાઈ જગ્યા તરાહમાં બધે આપણે ઝાડ રોપવાના છે, રોપ્યા. અને આપણે વાડીમાં 1100 ઝાડ પશુ પંખી લક્ષી આપણે વાવેલા છે કે ભાઈ પશુ પંખી જે આમાં ખાઈ શકે ફ્રૂટ અને માળા બાંધી શકે, તો ભાઈ આમાં ઝાડ આપણે ધાર્મિક, આયુર્વેદિક, ફ્રૂટના આ બધા ઝાડ આપણે વાવેલા છે અને એનું આપણે ધ્યાન રાખીને એને ઉછેરી અને મોટા કરવાની આપણે કોશિશ કરીએ. એટલે ભાઈ 2-5 વર્ષમાં અહીંયા પંખીની સોસાયટી બની જાય, એટલે કે ભાઈ આપણીને અહીંયા વસવાટ કરતા હોય એવું આપણે કાર્ય કરવું છે ને એવી મનની ઈચ્છા છે ને એ રીતનું કાર્ય આપણું શરૂ છે અને એ રીતનું હાલે હવે. અને ભાઈ જોઈ શકો તમે કે અહીંયા આપણે જઈએ તો આ બાજુ તમને હાથની લાઈન બતાવી, આ ફર છે. હવે ઓલા વર્ષે આપણે ઝાડ બધે જોઈ શકશું, આ જે ફેન્સિંગના ખૂટા છે એ ખૂટે ખૂટે ઝાડ બધે વાવેલા છે, ડબલ ડબલ ઝાડ. એટલે આ વર્ષે ઝાડ બધા કોળી ગયા અને સોંટી ગયા, પણ એ ઝાડ આપણને કેમેરામાં આગેથી દેખાય, વરસદીમાં અવડા મોટા થઈ જાય કે આપણે ભાઈ કેમેરામાં જોઈ શકશું. અને હાલમાં આપણે પાણી શરૂ છે ત્યાં જઈએ છીએ અને અમારે ભાઈ અમારો નાનો દીકરો અભયભાઈ એ પાણી વાળે છે. અને જોવો એ રીતે આ સાઈડમાં સવારે મેં વાળ્યું હતું અને આગલા દિવસે પાછું અમારા ભાઈ મોટા દીકરા ભાઈ કેતનભાઈએ વાળ્યું હતું. એટલે હાથે જ આમાં આપણે ખેડ કરીએ છીએ. કોઈ આપણે લણણી આવે કે ભાઈ આ ખડ કઢાવવું ત્યારે કોઈ ગામમાંથી બહેનો આવે અને ભાઈ કરાવતા હોય, બાકી જે આવું કામ હોય તો આપણે જાતે કરતા હોય. મારી ભાઈ ભૂલ એક પડી ગઈ કે સંપલ પહેરીને હું આમાં ઘૂસી ગયો. આમાં સંપલ પહેરીને હાલે નહીં, આપણે સંપલ હાથમાં જો લઈ લીધા, કારણ કે સંપલ તૂટી જાય, આગળ આમાં જો ખૂટી જાય એટલે ડુવાલ તૂટી જાય ડબ ફેરાનો. એટલે ભાઈ સંપલ મારે હાથમાં લેવા પડ્યા. અને ભાઈ જુઓ ઢાળ, પછી જે આપણે વાવ્યું પછી જો આ પાણી જાય છે તો એક હરખું પાણી હાલ્યું જાય છે, વધારે ખંપાળી કાંઈ જાજી મારવી નથી પડતી. એટલે ભાઈ વાવેતર બહુ સરસ થયું છે. અને કાંઈ નકર આમાં ભાઈ એક સાઈડ જરાક તરાહું હોય, ઢાળવું હોય તો ખંપાળી ગઈ ગઈને થાકી જાય, પણ એવું એટલું બધું તકલીફ છે નહીં. એટલે જગ્યાએ બેગ તો આપણે આમાં જે 2 વર્ષ ભોગ દીધો અને 2 વર્ષ જગ્યાએ લેવલ કરાવી તો એ ભાઈ આપણે સફળ થયું છે, કામ સારું થયું છે, જગ્યાએ લેવલ હાઈ ક્લાસ થઈ છે. જગ્યાએ લેવલ હોય તો જ તમે સારો પાક લઈ શકો. એટલે ભાઈ આપણે એમાં બહુ ધ્યાન દીધું હતું અને ભાઈ એ આપણું કાર્ય સફળ થયું. અને ભાઈ આ રીતના હવે અમારે નવું નવું કાંઈ પણ હોય તો એ તમને બતાવતા રહેવું, જાણકારી આપતા રહેવું. જે ખેડૂત હોય એને ખ્યાલ જ હોય, પણ અમુક જે સિટીમાં રહેતા હોય તો એને આ કઈ રીતની ખેડ થાય એ ખ્યાલ ન હોય, તો એ રીતે આપણે ભાઈ બતાવી અને હવને જાણકારી આપવાની કોશિશ કરતા હોય. તો ભાઈ હવ જોજો અને હવ જોવો છો, હવનો સાથ સહકાર મળે છે એવો સાથ સહકાર આપતા રહેજો. અને ભાઈ અમારા વિડીયા ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને ભાઈ હાક દબાવવાનું ભૂલતા નહીં હો, એ દબાવી દેજો એટલે ભાઈ અમને મેસેજ મળે અને અમે આવા સારા સારા વિડીયા બનાવી અને તમને બતાવતા રહી. એટલે ભાઈ હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ભાઈ આવજો, સીતારામ.